સુરતમાં રામવિહાર શ્રી વેસુ તપાગચ્છ જૈન સંઘ શાંતાપ્રભા કમળાબા આરાધના ભવનમાં પૂજ્યપાદ સરળ હૃદય લબ્ધિ ગુરુકૃપા પાત્ર આચાર્ય શીલરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં મહાવીર પ્રભુજીના જન્મ વાંચનનો પ્રસંગ વિનયભાઈ શાહ અને એમની ટીમ દ્વારા સંગીતના સથવારે રંગેચંગે ઉજવાયો હતો. આ પાવન પ્રસંગે હકડે ઠઠ માનવ મહેરામણ ઉમટ્યું હતું. વર્ષમાં 2 દિવસ જૈન શાસનમાં એવા આવે છે કે જેમાં દરેક ઉપાશ્રયો હાઉસફુલ થઈ જતા હોય છે. માતા ત્રિશલાએ જોયેલા 14 સ્વપ્નને ઝુલાવવામાં આવ્યા હતા. પ્રભુ મહાવીર દેવના જન્મ વાંચન સમયે અને સંવત્સરીના દિવસે જૈનના પ્રત્યેક પરિવારમાં ભેગા થતા હોય છે. પ્રભુના જન્મ દિવસ વાંચન સમયે જૈનો ધનની મૂર્છા ઉતારવા માટે લાખો રૂપિયાની ઉછામણી બોલીને લાભ લેતા હોય છે.
હું તુષાર મહેતા, વેસુ રામવિહાર જૈન સંઘ. આજે ભગવાન મહાવીરનું જન્મ વાંચનનો પ્રસંગ આખા ભારતભરમાં ઉલ્લાસભેર ઉજવાયો. જૈનોના મહાપર્વ પર્યુષણના પર્વમાં આજના પાંચમા દિવસે અમારા 24મા તીર્થંકર શ્રી મહાવીર સાહેબ પરમાત્માના માતાજી ત્રિશલા માતાએ જે 14 સ્વપ્ન જોયા હતા એ 14 સ્વપ્ન ઝુલાવવાનો સરસ અને અદ્ભુત પ્રોગ્રામ સાથે ઘોડિયા પારણા ઝુલાવવાનો પ્રોગ્રામ આજે બધાએ ઉલ્લાસપૂર્વક ઉજવ્યો. આજે જૈનનો બચ્ચો બચ્ચો જય મહાવીર જય ત્રિશલા માતા કરી અને ભારતભરના સંઘોમાં એનું સરસ આયોજન થાય છે. આજે વિશેષ કરીને ભવિષ્યમાં જે તપસ્વીઓ સરસ તપો કરે છે એમનો પણ ઉલ્લાસ અનેરો હોય છે. જે આજે આ 5-8 દિવસ પર્યુષણના હોય એમાં પાંચમો દિવસ છે. આઠમા દિવસે દરેક જણા સંવત્સરી મહાપર્વ ઉજવશે અને એકબીજાને ખમાવશે. જે પણ આખા વર્ષમાં મન દુભાયું હોય એ પોતાના દિલથી માફી માંગી અને પોતે કર્મથી એકદમ હળવા થશે.
તુષારભાઈ, આજે સવારથી કયા પ્રકારનો ઉત્સાહ તમારા સંઘમાં હતો અને કેટલા લોકો જોડાયા?
વેસુ ખાતે જે પરમ તપાગચ્છાધિપતિ અમારા જે રામશ્રી મહારાજા છે એ પુણ્ય પુરુષના નામ વિના આજે રામવિહાર સંઘ છે એમાં નહીં નહીં તો આજે 1200થી 1500 આજુબાજુમાં વેસુમાં રહેવાવાળા ભાવિકો આવ્યા હતા અને એમણે ઉલ્લાસપૂર્વક આ આયોજનમાં જોડાયા. દરેકે ભગવાનને જે 14 સ્વપ્ન માતા આવ્યા હતા એ એક એક સ્વપ્ન અલગ અલગ રીતે ઝુલાવ્યું અને આનંદ વિભોર થયા. સાથે એ સ્વપ્નને ફૂલની માળા, સોનાની માળા પહેરાવી અને છેલ્લે ત્રિશલા માતાનું ઘોડિયા પાણું ઝુલાવ્યું.
કયા પ્રકારની વ્યવસ્થા આપણા સંઘ દ્વારા કરવામાં આવી હતી?
અમારા સંઘમાં જે જે ભાવિકો આવ્યા એ દરેક જણા વારાફરતી એક એક પરિવાર આવે, એક એક પરિવાર ભગવાનના જે સ્વપ્ન હોય એને ઝુલાવે, સકળ સંઘને દર્શન કરાવે અને પછી જેટલા પણ પધાર્યા હોય એ સકળ સંઘનું મોઢું મીઠું સ્વામી વાત્સલ્ય એ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષે આ આપણે ઉજવતા જ હોઈએ છીએ. આનો ઉપયોગ દર વર્ષે કેવી વધતી હોય?
દર વર્ષે આ ઉજવવાનું એક મૂળભૂત હેતુ એ છે કે ભગવાન મહાવીર જેઓએ સમગ્ર વિશ્વને અહિંસા અને કરુણાનો સંદેશો આપ્યો છે, આના દ્વારા સમગ્ર જૈન સમાજ, સમગ્ર જીવસૃષ્ટિને દરેક સાથે ભાઈચારાથી, અહિંસા પૂર્વક અને શાંતિથી રહેવું એવો એક નિર્દેશ આપે છે. આજે જ્યારે વિશ્વમાં, દુનિયામાં યુદ્ધની જ વાતોના સમાચાર આવે ત્યારે ભગવાન મહાવીરનો અહિંસાનો સંદેશાથી દરેકને એક શાંતિ સ્થપાય એવું કાંઈ આનો પણ એક મુખ્ય હેતુ હોય છે. સુરત શહેરની જનતા આમ પણ ધર્મપ્રિય જનતા કહેવાય છે. આજે ઠેર ઠેર આપ જોશો તો શ્રાવણ માસ પછી ગણપતિ, દરેક તહેવારો આવે છે. ભક્ત એટલું જ છે કે ભગવાન મહાવીરનો જે અહિંસા સંદેશો છે એ જ અહિંસા સંદેશાને અનુસરી આપણે આપણું જીવન એવું બનાવીએ, પાપ રહિત અને નિષ્કલંક બનાવીએ. અને જે આપણે કોઈને સાતા આપીએ છીએ તો આપણને સાતા મળે છે, આપણે કોઈને ઠંડક જીવને પહોંચાડીએ છીએ તો આપણને ઠંડક મળે છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર પણ સારી વ્યવસ્થા કરી છે કે સુરતમાં આજે આઠે આઠ દિવસ બધા કતલખાના બંધ છે. એ કેટલા બી જીવોને અત્યારે સરકાર દ્વારા પણ રાહત મળશે, એનો અમે આજે ધર્મપ્રિય જનતા તરીકે ખૂબ આનંદ, ગૌરવ અનુભવીએ છીએ.
Mayur Patel, Divyang News, Surat.